હાય ગાઈસ, અમે ગયા હતા દવા લેવા. દવા લેવા ગયા તો સારા જમરૂખ જોઈ ગયા. અમે જોયા, સારા જમરૂખ જોયા તો અમે જમરૂખ લીધા. 40ના 500 આવ્યા. આ 140ના સફરજન આવ્યા, 140ના 500 ગ્રામ. ત્યાંથી અમે પાયલની ખરીદી કરી. ચાલો તમને બતાવું. આ મેં પાયલ લીધા. તમને કેવા લાગ્યા તે જરૂર અમને કમેન્ટમાં કહેજો. આવી રીતે નવી ડિઝાઇનના નીકળ્યા છે. આવી રીતે આપણે ફોલ્ડ કરી લઈએ અને ફોલ્ડ કરીને ગમે તેટલા માપના કરી શકીએ. આપણે માપના કરી શકીએ. પગમાં પહેરીને આવી રીતે કરીને આપણે પગમાં પહેરી અને એને બંધ કરી આપણે આવી રીતે માપના કરી શકીએ. તમને ગમ્યા હોય તો મિત્રો, કમેન્ટમાં જરૂર કહેશો કે મોંઘા પડ્યા.
A few moments later.
મિત્ર, આપણે બનાવીએ ચા. આ બની રહ્યો છે અમારો ચા. આજે તો સવાર સવારમાં વરસાદ પણ સારો આવી ગયો, ભેગો પવન પણ એટલો છે. જુઓ, ભૂંગરા ચાલુ થઈ ગયા, એટલો વરસાદ છે. ચાલો મિત્રો, આપણો ચા પાકી ગયો છે તો આપણે ઉતારી લઈએ ચા. ચાલો મિત્રો, તમે પણ ચા પીવા આવો. હાય મિત્ર, રાધે રાધે. આજે તો સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. હું આવી છું કિચનમાં ચા પીવા માટે. ચા પીવો છે અને ફ્રૂટનો નાસ્તો પણ કરવો છે. આપણે લીધો આ થોડોક ચા. અને ચાલો મિત્રો, તમે પણ ચા પીવા અને આ વરસાદની મોજ માણવા. આજે સવારમાં બાલ્કની જો, બાલ્કનીમાં વરસાદ આવે છે. સવાર સવારના વ્યૂ સારા છે. તમે જોઈ રહ્યા છો, રીંગણીમાં પણ ફાલ આવી ગયો છે. એમાં રીંગણા પણ આવ્યા. જ્યારે આવી જાય, મોટા થઈ જાય ત્યારે હું તમને બતાવીશ. જો, કેટલો સરસ નજારો લાગે છે. જેવો વરસાદ આવે છે. તમારે ત્યાં કેવો વરસાદ આવે છે કમેન્ટમાં જરૂર લખશો.
માખી પરેશાન કરે છે.
હાય ગાઈસ, અમે બનાવ્યો આજ રીંગણાનો ઓરો. વરસાદમાં ઓરો ખાવાની અને જુવાર બાજરાનો રોટલો ખાવાની મજા આવે. આ નાખ્યું દોઢ પાવરું તેલ. તેલને ગરમ થવા દઈ. આ અમારી દાળ ઉકળે છે, આ અમારા ભાત થઈ ગયા છે. જુવારનો રોટલો બનાવવાનો છે. વિડીયોમાં બન્યા રહેજો. આ નાખ્યું અમે જીરું. તમે કેવી રીતે બનાવો હો રીંગણાનો ઓરો, કમેન્ટમાં મને જરૂર કહેજો. થોડુંક નાખ્યું મેં લસણ, લીલા મરચાં, લીમડો, ડુંગળી, ટમેટા બધું મેં નાખી દીધું.
અને મને છાંટો પણ ઉડ્યો છે.
થોડું છાંટા પણ ઉડે. રસોઈ બનાવવા આવી તો થોડાક તેલના છાંટા પણ ઉડે. આ બધું અમે નાખી દીધું અંદર, હળદર, મીઠું, મરચું, થોડુંક લસણનું પેસ્ટ, થોડીક હિંગ. આ બધું સારી રીતે સતરાઈ જાય, એકદમ ચડી જાય એટલે આ રીંગણાનું છીણ અંદર નાખી દેવાનું. આ રીંગણું શેકી લીધું હતું અમે. હવે તૈયાર થઈ જાય એટલે તમને હું જરૂર બતાવીશ જુવારના રોટલા સાથે. જુઓ મિત્રો, આ અમે ખોલીને જોઈએ તો થોડુંક ગ્રેવી બની ગઈ છે. હવે એને આપણે આ રીંગણા અંદર નાખી દઈશું.
હાથ.
એને સારી રીતે હલાવી લેવાનું. થોડીક વાર પાછું એને ઢાંકીને રાખી દેવાનું, તો સરસ મજાનો રીંગણાનો ઓરો થઈ જશે. આ મેં તૈયારી કરી છે બાજરી જુવારના રોટલાની. જ્યાં સુધી બાજરીનો લોટ ગુંદી અને ટીપીને તાવડીમાં નાખું ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. જો મિત્રો, અમારો જારનો અને બાજરાનો રોટલો થઈ ગયો છે, નાખી દીધો છે મેં. તમે કેવી રીતે ટીપો હો અને બનાવો છો મને જરૂર કહેજો. જુઓ મિત્રો, આ મારી દાળ બની ગઈ, માથે થોડી કોથમીર નાખી દીધી. આ મારો રીંગણાનો ઓરો બની ગયો અને આ મારો બાજરી જુવારનો રોટલો બની ગયો. ચાલો મિત્રો જમવા, રાધે રાધે.
નહીં.